જય સ્વામિનારાયણ. તારીખ 8/9/2025, ભાદરવા વદ પડવો, સોમવાર. ગામ ઉનાવામાં એક સત્સંગી પાટીદાર હતો. તેનો અંતકાળ આવ્યો અને મૃત્યુ સમયે સ્ત્રી સાંભળી, તેણે કરીને તે ભૂત થયો. પછી કોઈક દિવસે મહાનુભાવાનંદ સ્વામી ગામ ઉનાવે આવ્યા, ત્યારે ગામના સત્સંગી પટેલ રામદાસભાઈએ મહાનુભાવાનંદ સ્વામીને એમ પૂછ્યું છે, સ્વામી, અમારા ગામમાં તો મહા ફજેતી થાય છે, જે હરિભક્તના ઘેર ડાકલા વાગે છે ને ભૂત ધૂણે છે, તેનું કેમ કરીએ? ત્યારે સ્વામી કહે, તમારા ગામમાં ગામ વિહારના પીતાંબર ત્રવાડી જ્યારે આવે ત્યારે તેને કહેજો, તે સદગુરુ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય છે અને તે ભૂત કાઢવાનું જાણે છે, એટલે તે કાઢશે. પછી જ્યારે પીતાંબર ત્રવાડી ઉનાવા આવ્યા ત્યારે હરિભક્તોએ પીતાંબર ત્રવાડીને કહ્યું છે, ફલાણા હરિભક્ત ભૂત થયો છે. ત્યારે પીતાંબર ત્રવાડીએ ત્યાં આવીને ઠાકોરજીને જળ ધરાવીને છાંટીને હરિભક્તને પૂછ્યું છે, તું શા માટે ભૂત થયો છે ને તું કોણ છે? ત્યારે તે કહે, તમે સારા મનુષ્ય થઈને આટલા માણસ વચ્ચે મારી લાજ લેશો? ત્યારે પીતાંબર ત્રવાડી બોલ્યા છે, તું મને કાનમાં કહે. પછી તે ભૂતે પીતાંબર ત્રવાડીને કાનમાં કહ્યું, જે અંત સમયે સ્ત્રી સાંભળી તેમાંથી હું ભૂત થયો છું ને હું ફલાણો પાટીદાર છું, એમ નામ લીધું. પીતાંબર ત્રવાડીએ રામદાસભાઈને કહ્યું, ત્યારે રામદાસભાઈ બોલ્યા છે, ભૂત તો જૂઠું બોલે ને બીજાનું નામ લે, ને જેનું એ નામ લે છે તેણે તો કેટલાય SHRIJI મહારાજના સમૈયા જોયા છે. ને જૂનાગઢ મહારાજે શ્રી રાધારમણ દેવનો સમયો કર્યો ત્યારે પણ તે મારા ભેળા મહારાજને દર્શને જૂનાગઢ આવ્યા હતા, તે ભૂત થાય તેવા ન હતા. ત્યારે તે ભૂત બોલ્યો છે, રામદાસ કાકા, આપણે ફલાણા વર્ષમાં ગોધરે ગોળ ભરવા ગયા હતા, પછી ત્યાંથી ગોળ ભરીને પાછા વળ્યા ત્યારે તમારી તપેલી રહી ગઈ, તેને હું 3 ગાઉ જઈને લઈ આવ્યો. એવી એવી ઘણી એંધાણીઓ દીધી. ત્યારે રામદાસભાઈને અને સર્વને સાચું મનાણું. પછી પીતાંબર ત્રવાડીએ કહ્યું છે, તું બીજાને શા સારું વળગે છે, તારી બાયડીને વળગને? ત્યારે ભૂત કહે, તમે ડાયા થઈને આમ શું બોલો છો? અંત સમયે એક સ્ત્રી સાંભળી તેમાં હું ભૂત થયો, હવે એને વળગું તો મારા શા હાલ થાય?
પછી પીતાંબર ત્રવાડીએ SHRIJI મહારાજના મહિમાની વાતો કરીને તેને સદગતિને પમાડ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી નિર્ગુણદાસ SWAMI ni VATO 270માંથી.